રાજકોટમાં ઉનાળો જામતાની સાથે જ પાણીજન્ય રોગચાળો વકરવા લાગ્યો છે. છેલ્લા સાત દિવસમાં શરદી ઉધરસના કેસ આઠસો ને ઓગણએંસી કેસ નોંધાયા છે, જ્યારે ઝાડા ઉલટીના બસો અઠ્યાવીસ કેસ નોંધાયા છે. આરોગ્ય વિભાગના અધિકારી જયેશભાઈ વાકાણીએ જણાવ્યું હતું કે ઉનાળાના કારણે પાણીજન્ય રોગોમાં વધારો થઈ રહ્યો છે. આથી પાણીજન્ય રોગોને ડામવા માટે આરોગ્ય વિભાગ કામગીરી કરી રહ્યું છે. તાપમાનનો પારો ઉંચકાતા રાજકોટના આરોગ્ય વિભાગમાં હીટને સંલગ્ન કેસોમાં વધારો થવા પામ્યો છે. અહેવાલ દીપક રાઠોડ.
ગત સપ્તાહે rajkot મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્રો છે ત્યાં જે આપણે આઈએચઆઈપીના જે આંકડા નોંધાય છે તે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે ડેન્ગ્યુનો માત્ર એક જ કેસ નોંધાયેલો છે, જ્યારે મેલેરિયા કે ચિકનગુનિયાના કોઈ કેસ નોંધાયેલા નથી. આ ઉપરાંત જોવા જઈએ તો સામાન્ય શરદી ઉધરસના કેસ છે તો આઠસો ને ઓગણએંસી જેટલા નોંધાયેલા છે. તાવના ત્રણસો અઠ્યાવીસ જેવા કેસીસ નોંધાયેલા છે. આ ઉપરાંત બસો અઠ્યાવીસ જેટલા કેસીસ છે ઝાડા ઉલટીના નોંધાયેલા છે.
ખાસ કરીને સર, ટાઇફોઇડના ગયા વખતે બે વખતથી કેસ આવી ગયા છે, આ વખતે
જી, આ સપ્તાહે ટાઇફોઇડના કોઈ પણ કેસ છે આરોગ્ય કેન્દ્ર ખાતે હાલ રજીસ્ટર્ડ થયેલા નથી. જી
શરદી ઉધરસના કેસ છે, ઉનાળો આવ્યો તો એ ઘટતા નથી.
જી સામાન્ય રીતે જોવા જઈએ તો શરદી ઉધરસના જે સિઝનલ કેસો છે એની સંખ્યા છે એ આ મુજબ આઠસો નવસો જે વીકમાં જે છે એ રહેતી હોય છે અને એ પ્રમાણે હાલ જે છે કોઈ પણ રોગચાળા જેવી સ્થિતિ છે એ માલુમ પડતી નથી. સામાન્ય શરદી ઉધરસના કેસીસ બાળકો ઉપરાંત છે સામાન્ય લોકોમાં છે જોવા મળતા હોય છે.
ખાસ કરીને આરોગ્ય વિભાગ દ્વારા રોગચાળાને અટકાવવા કેવા પગલાં લેવામાં?
જી, આરોગ્ય વિભાગ દ્વારા હાલ જે છે એ રોગચાળાની પરિસ્થિતિને ડામવા માટે હાલ તો જોવા જઈએ તો ખાસ કરીને અત્યારે આપણું ફોકસ છે એ પાણીજન્ય રોગચાળા ઉપર વધારે રહેતો છે. ખાસ કરીને ઉનાળાના દિવસોમાં ઠંડા પીણા, ગોલા ઉપરાંત અન્ય ઠંડી પેદાશો છે, આઈસ્ક્રીમ છે, ગોલા વગેરેનું પેદાશ ઉત્પાદન પણ વધતું હોય અને લોકોમાં એની વપરાશ પણ વધતો હોય છે, જેના કારણે ઘણી વખત ઝાડા ઉલટીના કેસો છે એ જોવા મળતા હોય છે. તો અનુસંધાને ખાસ છે આપણે આપણા જે આરએમસીના છે વોટર વર્ક્સ વિભાગ દ્વારા છે સુપર ક્લોરિનેશનની કામગીરી છે કરવામાં આવેલી છે, એટલે ક્લોરિનની માત્રા પાણીમાં છે વધુ એડ કરી શકાય, જેથી પાણીજન્ય રોગચાળો છે ટાળી શકાય. જેમ કે કોલેરા, ટાઇફોઇડ અને અન્ય પાણીના જે ઇન્ફેક્શન કે પેટના આંતરડાને લગતા ઇન્ફેક્શન છે એ ઘણા બધા છે એ કંટ્રોલમાં આવી શકે છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના કેસોમાં પણ નિયંત્રણ આવી શકાય. દરેક આરોગ્ય કેન્દ્ર ખાતે હાલ જે છે એ સિઝનલ ફ્લૂ ઉપરાંત આ તમામ ફ્લૂ માટે જે સર્વેલન્સની કામગીરી અને ઓપીડી બેઝ પેસિવ સર્વેલન્સ છે એ થઈ રહ્યો છે. આ ઉપરાંત ફિલ્ડમાં મેલેરિયા જેવા વેક્ટરબોર્ન ડિઝીઝ એટલે મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ માટે પણ વેક્ટરબોર્ન ડિઝીઝ કંટ્રોલ રિલેટેડ કામગીરી કરવામાં આવેલી છે. ખાસ કરીને પોરાનાશક કામગીરી પણ કરવામાં આવી છે. હાઉસ ટુ હાઉસની કામગીરી પણ હાલ જે છે એ ચાલુ કરવામાં આવી છે. પ્રી મોન્સૂનને લઈને ખાસ કરીને આગામી દિવસોમાં કે જ્યાં ગત વર્ષે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસીસ નોંધાયેલા તેવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કરીને એનું મેપિંગ કરવામાં આવ્યું છે અને મેપિંગ મુજબ છે અત્યારથી જ પ્રી મોન્સૂન કામગીરી છે એ આરંભી દેવાય છે, જેથી મચ્છર છે ઈંડા અને એનામાંથી પોરા ના બને એનું ખાસ ધ્યાન રાખી શકાય અને મચ્છરજન્ય રોગચાળો છે એ આગામી સપ્તાહ વર્ષો આગામી વર્ષ જે ચોમાસાની જે ઋતુ દરમિયાન છે ઘટાડી શકાય એના માટે આરોગ્ય વિભાગ દ્વારા પગલાં લેવામાં આવી રહી છે. આ ઉપરાંત હાલ જે છે વિસ્તારમાં આઈસ એક્ટિવિટી પણ કરવામાં આવી છે. સપ્તાહમાં એક વખત ડ્રાય ડે ઉજવે એવો પણ લોકોને અપીલ કરવામાં આવી છે, જેથી આપણે મચ્છરજન્ય રોગચાળો ટાળી શકીએ. આ ઉપરાંત જેટલા પણ પોઝિટિવ કેસ આવે એ પોઝિટિવ કેસના આજુબાજુના પચાસ મીટર જેટલા વિસ્તારમાં છે એ ફોગિંગની કામગીરી પણ કરવામાં આવે છે. આ ઉપરાંત મચ્છરની જે ડેન્સિટીની જે કમ્પ્લેન મળતી હોય છે તો ખાસ કરીને ક્યુલેક્સ ન્યુસન્સ મોસ્કીટો નદી કાંઠાના વિસ્તારમાં પણ ફોગિંગની કામગીરી છે હાલ કરવામાં આવે છે.
તાપમાનનો પારો વધી રહ્યો છે સર, હીટ સ્ટ્રોકના કોઈ કેસ સામે આવી રહ્યા છે?
જી, તાપમાનનો પારો છે એ આપણે રાજકોટ મહાનગરપાલિકામાં ગઈ ગયા ગત દિવસમાં જોઈએ તો બેતાલીસથી તેતાલીસ ડિગ્રી વચ્ચે તાપમાન રહ્યું હતું. હાલ જે છે આ સપ્તાહે તાપમાન છે એકતાલીસ ડિગ્રીની આજુબાજુ રહેવાની શક્યતા છે એ વર્તાઈ રહી છે. હાલ જે હીટ સ્ટ્રોક રિલેટેડ કોઈ પણ હીટ સ્ટ્રોકના કેસીસ નથી આવ્યા હતા, પરંતુ આરોગ્ય કેન્દ્રમાં હીટ રિલેટેડ ઇલનેસ એટલે કે સામાન્ય માથો માથાનો દુખાવો, ઉલટી, ઉબકા, ચક્કર આવવા, આ ઉપરાંત સ્નાયુમાં કંપવા, દુખાવો વગેરેના કેસીસ છે ઘણા મહદઅંશે નોંધાતા હોય છે, પરંતુ એ ટ્રીટેબલ હોય છે. કોઈ ખાસ જે સિરિયસ લૂ લાગવાના કેસીસ છે એવા કોઈ નોંધાયેલા નથી.